નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં એક બાપુ ઘર મંદિરમાં રોજ પ્રભુને પ્રાર્થના કરે કે પ્રભુ, 1 લાખ રૂપિયાની જરૂર છે, ફક્ત 1 લાખ રૂપિયાની જ જરૂર છે, 1 લાખ રૂપિયા દઈ દે. પણ હા, શરત એટલી કે 1 લાખ રૂપિયામાં 10 રૂપિયા ઓછા પણ નહીં લઉં અને 10 રૂપિયા વધારે આપશો તો પણ પાછા દઈ દઈશ. 10 રૂપિયા વધારો આપશો તો પણ એ લાખે લાખ રૂપિયા આપને પાછા દઈ દઈશ. આ બાપુએ વચન દીધું અને દરરોજ આ જ પ્રાર્થના ચાલે ને એમની ખડકીમાંથી વાહેથી એમની બારી પાસેથી રોજ વાણીઓ દેરાસર જાય ને આ વાત સાંભળે. રોજ વાણીઓ દેરાસરે નીકળતો, શેઠ હતો મોટો ઉદ્યોગપતિ, અને એને એમ થયું કે બાપુ ખરેખર જો 10ની નોટ ઓછી દઈએ તો પાછા દે છે કે નહીં એ તપાસ કરી લઈએ. એટલે બીજે દી વાણીઓ સવારમાં આવ્યો એટલે હાથ રૂમાલમાં 1 લાખ રૂપિયામાં 10 રૂપિયા ઓછાનું બંડલ સેટ કરી અને હાથ રૂમાલ બાંધી અને બારીમાંથી ઘા કર્યો. અને બાપુ બરોબર એ જ વેળાએ કુદરતને કરવું ન કરે નારાયણ અને કરે સત્યનારાયણ. બાપુ પ્રભુને પગે લાગી ગયા અને આમ ખોળો ધર્યો કે બાપ પ્રભુ, ફક્ત 1 લાખ રૂપિયાની જરૂર છે, 1 લાખ રૂપિયા દઈ દે અને એમાં એક પણ રૂપિયો 10 રૂપિયા પણ ઓછા પણ નહીં લઉં અને 10 રૂપિયા વધારે પણ ન જોઈએ, કદાચ વધારે આવી જશે તો પાછા લાખે લાખ દઈ દઈશ. અને આમ હાથ હતા અને એ જ વેળાએ કુદરત ન કરવું વાણિયાએ ઘા કર્યો બંડલનો રૂમાલમાંથી, એ ઘા કર્યો એવો હાથમાં જ બાપુના ખોળામાં જ એ હાથો હાથ એ પડ્યું. અને બાપુને અચરજ થયું, કારણ કે આંખું બંધ હતી, એ તો સમાધિમાં હતા, પ્રભુને પ્રાર્થના કરતા હતા. બાપુ કે વાહ પ્રભુ વાહ, આટલી જલ્દી 5 દીમાં મારી પ્રાર્થના તે સાંભળી લીધી અને મારા હાથમાં તે ઘા કરી દીધો પ્રભુ લાખ રૂપિયામાં. અને પછી બાપુએ ગણ્યા હો, લીધા ને આમ ગણ્યા ગણ્યા તો એમાં 10ની નોટ ઓછી નીકળી. અને બાપુએ કીધું વાહ પ્રભુ વાહ, તારા જેવો સીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મેં આજ લગી નથી જોયો, કારણ કે તે એટલું બધું ગણિત માર્યું કે 10 રૂપિયા હાથ રૂમાલના કાપી લીધા. અનવાણીઓ મૂંઝાણો કે બાપુએ 10 રૂપિયા સ્વીકારી લીધું કે તે મેં રૂમાલ ના કાપ્યા છે તો કાંઈ વાંધો નહીં. અને વાણિયાને એમ થયું ખાડું ભૂલ તો થઈ ગઈ, પણ બધી જગ્યાએ વાણિયા ચતુર હોય એવું નથી હોતું, ક્યાંક ક્યાંક બાપુએ લપકું મારી જતા હોય છે. ભિખારી શેઠની પાસે ગયો અને કે શેઠ, તમે દર વખતે તો મને 10-10ની નોટું દેતા હતા અને હવે 2-4 દીથી 1-1 રૂપિયાનો સિક્કો જ કેમ દો છો? એટલે શેઠે કીધું ભાઈ હવે મારા લગ્ન થઈ ગયા છે, તમારી ભલી થાય તમારી. ભિખારી બોલ્યો, તમને શરમ નથી આવતી? મારા પૈસાથી તમારું ઘર હંકારો, તમે મારા પૈસાથી તમારા બાળ બચ્ચા અને તમારી ઘરવાળીનું પોષણ કરો છો, તમને શરમ ન આવી? બોલો હવે ક્યાં જાવું? એક સુરતી લાલો દાંતણવાળીની પાસે દાંતણ લેવા ગયો. કે કેમ દીધા દાંતણ? તો બોલે કે 10 રૂપિયાના 3.
સુરતી લાલો કે વ્યાજબી કર તો ટણે હારે લઈ જાઓ. અને ઓલી ઊભી થઈ અને દે ચપ્પલ દે ચપ્પલ દે ચપ્પલ માર્યો બહુ સુરતી લાલાને અને ગાળીઓ બહુ ઝીંકી. હવે સુરતી લાલો માથું ખંજવાળે છે ને ગીરે જઈને વિચાર કરે, ખરું મેં દાંતણ ટણે માંગ્યા હતા ને એને માર્યો કેમ? આજ લગી સુરતી લાલાને એ ખબર નથી પડી. પણ સસરાએ જમાઈને કીધું કે જમાઈ શાહ, તમે દારૂ પીવો છો એ વાત તમે પહેલાં કેમ ન કીધી? હે? તો કે તમે દારૂ પીવો છો એ વાત તમારે પહેલાં કરવી જોઈએ ને. તો કે તમે તમારી દીકરી લોહી પીએ છે એ વાત મને પહેલાં કરી હતી? તમારી દીકરી જે લોહી પીએ છે મારા ખાનદાનનું એ તમે મને પહેલાં વાત કરી હતી તો હું દારૂનું કહી દેત. હા બાપુ. પણ સસરોને જમાઈએ આ વાત પૂરી કરીને પછી એક ભાઈની પત્ની મરી ગઈ હો. મરી ગઈ એટલે એના મિત્રએ હવારમાં શોક સભામાં આવીને પૂછ્યું કે ભાઈ આ કેમ કરતા થયું? ભાભી તો હાજા તાજા હતા ને, કોઈ જ તકલીફ નહોતી શરીરમાં ને અચાનક આમ કેમ? એટલે બોલ્યું કે કાંઈ કોઈ જ તકલીફ નહોતી એને, બિલકુલ કોઈ પ્રકારની તકલીફ નહોતી. પણ સવારના અમે બંને હિંડોળા ઉપર એક એક કપ ચાનો લઈને બેઠા હતા. એમાં હું ચા મૂકી, કપ હેઠો મૂકી અને ટાંકો ઉભરાતો તો એ બંધ કરવા ગયો અને એનો કપ જે ચા તો એ એને ખાયલી કર્યો અને પછી મરી ગઈ. મિત્ર ઘડીક વાર મૂંઝાણો હો, 2 મિનિટ માટે મૌન રહ્યું, પછી ધીરે એને એટલું બોલ્યો કે ઓલી ચા જે પીધી ભાભીએ પછી તે પીધી હતી? તો કે ના, પછી તો એનું મરણ થઈ ગયું, હું ચા કેવી રીતે પીવું? પછી તો કશું કાંઈ થયું જ નહીં, ભૂખ્યો રહ્યો, એને બાળવા ગયા બધા ત્યાં સુધી. ઓકે, તો એમાં એ માયલી ચા વધી છે, એ માયલી ચા પડી છે હજી, મારે જોઈએ છે. બોલો ક્યાં દુનિયા ગોતે છે. રઘો જંગલમાં સિંહનો શિકાર કરવા ગયો અને બીજે દી જંગલ ખાતામાંથી એની પત્નીના મોબાઈલમાં ફોન આવ્યો કે રઘો મૃત્યુ પામ્યો છે. એન કે રઘો મૃત્યુ પામ્યો છે. અને બીજે દી આખું ગામ કોફીનની રાહ જોતું હતું અને કોફીન આવી હોય અને કોફીન ઉઘાડીને ને તો એમાંથી સિંહનો મૃતદેહ મળ્યો. એટલે કોઈક હોશિયાર માણસે જંગલ ખાતાને ફોન કર્યો. કોઈ હોશિયાર માણસે જંગલ ખાતાને ફોન કર્યો અને કીધું કે સાહેબ તમારી કોઈક ભૂલ થઈ લાગે છે, કારણ કે અમારા રઘાનું મૃત્યુ થયું એવો તમારો ફોન આવ્યો હતો, પણ જે કોફીન આપે મોકલ્યું છે એમાં તો સિંહની બોડી છે. અને જંગલ ખાતાએ કીધું કાંઈ ભૂલ નથી થઈ હો, કાંઈ ભૂલ નથી થઈ. એ જે કોફીન છે ને એમાં સિંહની ડેડ બોડી છે ને એની માલિકો રઘોય છે અંદર, સિંહની બોડીમાં રઘોય છે. બોલો લ્યો હવે ક્યાં જાવું? પણ એક ડૉક્ટરે જીવનમાં પ્રથમ વખત નવા નવા એક ઓપરેશન કર્યું.
અને એમના હાથે દર્દી ગુજરી ગયો. અને હોસ્પિટલની માલિકોર એક તસવીર ગણપતિ દાદાની ટીંગાતી હતી અને ત્યાં બે હાથ જોડીને ડૉક્ટર બોલે, પ્રભુ, મારી એ સર્વપ્રથમ ભેટ તહે દિલથી આપના ચરણોમાં ધરું છું અને દિલથી એનો સ્વીકાર કરજો. હવે ઓલાના ઘરવાળા તો ધંધે લાગી ગયા ને. ઘોર કળિયુગમાં બે મહિલાઓ વાતું કરતી હતી. પહેલી કે હાળું આ વ્રત તહેવાર આવે ને શ્રાવણ મહિનામાં એટલે બહુ તકલીફ થાય છે. બીજી કે શું તકલીફ થાય છે બેન? કે તકલીફ એ જ કે દરરોજ ગાયને કૂતરું રોટલી ખવડાવવા ગોતવાનું, એટલે કે એ જ તમારી ભૂલ છે. બીજી કે તમારી એ જ ભૂલ છે, હું ક્યારેય ગોતવા નથી જાતી, ગાય કે કૂતરું આપણે શું કામ ગોતવાનું? જો હું રોટલી કરું ને એટલે પહેલી રોટલી ગાયની છે ને હું ખાઈ જાઉં, અને બીજી કૂતરાની છે ને એ અમારા ભરથાર, અમારા ધણી, અમારા પતિદેવ એના ટિફિનમાં ભરી દઉં. અને પછી ભલે નહીં બાટકે રાખે, એને એના બોસ દે ઝીકમ ઝીક ભાવ ભાવ કર્યા રાખે, મારે ક્યાં સાંભળવું છે? આ કળિયુગની પત્ની. પણ સાહેબ, જીવનમાં પતિ અને પત્ની તો રથના બે પૈડા છે. પતિ પત્ની જેમ સાયકલનું પૈડું હોય ને આગળનું અને પાછળનું, એમ પતિ પત્ની બે પૈડા છે જીવનના. જો હરખા હાલે તો જીવન સંસાર સુખી હાલે, અને તકલીફ થાય તો જીવન દુઃખી દુઃખી થઈ જાય. હંમેશા પંક્ચર પાછલા વ્હીલમાં જ પડે અને વધારાનો ભાર પાછલા વ્હીલે જ કેરિયર ત્યાં જ હોય, એને જ ઉપાડવાનું. અને ટોકરી, તેલ ખૂટ્યું છે, ચોખા ખૂટ્યા છે, ઘઉં ખૂટ્યા છે, દાળ ખૂટી છે, શાકભાજી લાવવાના છે, એ મોંઘવારીની ટોકરી છે ને એ આગળ વાગ્યા કરે અને એ સાંભળે એનો પતિદેવ. Thank you, thank you મિત્રો. મારી આ જ શૈલી આપ સૌને પસંદ હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો, કારણ કે આપની વાહમાં જ અમારી હવા છે. અને આપે જે મને દાદ દીધી છે, આપે મારા જેવા નાના માણસને જે આગવી ઓળખ આપી છે ને, એ બદલ આપ સૌનો તહે દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું મિત્રો. જય માતાજી, જય માતાજી મિત્રો.